ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર Toyota estilos ગાડીની જાહેરાત આવી છે. આ ટોયોટો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2012નું મોડલ છે અને GJ 24નું પાર્સિંગ છે અને ગાડીના ઓનર 3 છે. આ ટોયોટો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG છે અને પાવર સ્ટેરિંગ અને ફોર વિન્ડો પાવર વિન્ડો છે. ચારે ચાર વિન્ડો મિત્રો પાવર વિન્ડો છે. ગાડીનું એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે અને એન્જિન મિત્રો એકદમ કંપની ફિટિંગ પેટી પેક એન્જિન છે અને એન્જિન ગાડીનું પાવરફુલ છે. ગાડીમાં વીમો અને પાર્સિંગ બંને વસ્તુ મિત્રો ચાલુ છે. ગાડીમાં ટાયર નવા છે અને સીટ કવર નવા છે. ગાડીની અંદર મિત્રો સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને એ પણ સાઉન્ડ સિસ્ટમ મિત્રો LED touch Android sound system TV લગાવેલું છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ એકદમ કંપની કન્ડિશનમાં જોવા મળશે. એકદમ મિત્રો ઘરઘરાવ ફેમિલી કાર સાચવેલી ગાડી છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. ગાડીમાં અત્યારે મિત્રો એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને આખી ગાડી ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે અમારી ચેનલ ઉપર મિત્રો ડેઇલી લગભગ 2થી 3 વિડીયો આવતા જ હોય છે, તો તેમની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ટોયોટો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને આ વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને આ ગાડી ગમે તો તે પણ ગાડી લઈ શકે. મિત્રો, આ ટોયોટો ગાડીની કિંમતની વાત કરીએ તો 1,70,000 રૂપિયામાં આ ટોયોટા ગાડી વેચવાની છે. આ ગાડી તમને મોડાસાની અંદર જોવા મળી જશે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે અને ગાડી વિશે પૂરી માહિતી મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવે છે, તો ડિસ્ક્રિપ્શન ચેક કરી તમે ગાડી વિશે પૂરી માહિતી વાંચી શકો છો અને માલિકનો કોન્ટેક નંબર પણ ત્યાંથી લઈ શકો છો. અને માલિકનો કોન્ટેક નંબર લઈ તમે ગાડી વિશે વધારે માહિતી તમારે જોઈતી હોય અથવા વધારે ફોટા જોતા હોય તો ગાડી માલિક સાથે કોન્ટેક કરી તમે ગાડી વિશે વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી ગમે અને ગાડી તમે જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જવું, જેથી કરી માલુમ પડે કે ગાડી છે કે વેચાણ થઈ ગઈ છે, તેની પણ માહિતી આપણને મળતી રહે.